નમસ્કાર મિત્રો, પ્રિય સ્પર્ધક મિત્રો, આદરણીય નિર્ણાયકગણો, સાંભળનાર સૌ શ્રોતાજનો, જાગૃતિના આપ સૌને નમસ્કાર. મિત્રો, આ વક્તૃત્વ સ્પર્ધામાં મારા વિષયનું નામ છે મારા પ્રિય ક્રાંતિવીર ચંદ્રશેખર આઝાદ. મિત્રો, મારા વિષયની શરૂઆત હું એક પંક્તિ અનુસાર કરવા ઈચ્છું છું. आज़ादी का था वो दीवाना, माँ भारती का था वो परवाना। आज़ादी का था वो दीवाना, माँ भारती का था वो परवाना। पवित्र था वो चांद, चरित्र था उसका जीवन सार, નામ થા આઝાદ. મિત્રો, આઝાદીની વાત કરતાં આપણે આઝાદને તો ભૂલી જ જઈએ છીએ. મિત્રો, મધ્યપ્રદેશના ભવરા ગામમાં પંડિત સીતારામ તિવારી અને ઝઘરાની દેવીને ત્યાં 23 જુલાઈ 1906માં બાળકની કિલકારી ગુંજી હતી. નામ તેનું પંડિત ચંદ્રશેખર તિવારી. માતાને ચંદ્રશેખર આઝાદ માટે ખૂબ વાત્સલ્ય, તેથી તેઓ નાનપણથી જ ચંદ્રશેખર આઝાદને સંસ્કૃતના વિદ્વાન બનાવવા ઈચ્છતા હતા. પરંતુ મિત્રો, ચંદ્રશેખર આઝાદને તો પોતાના દેશને આઝાદી અપાવવાની તીવ્ર ઝંખના હતી. માત્ર 13 વર્ષની આયુમાં ચંદ્રશેખર આઝાદ થોડોક સમય મુંબઈ અને પછી બનારસ ચાલ્યા ગયા. આ જ સમયગાળામાં તેઓએ દુનિયાદારી પણ શીખી લીધી હતી. માત્ર 14 વર્ષની ઉંમરે ચંદ્રશેખર આઝાદ ગાંધી બાપુ સાથે અસહયોગ આંદોલનમાં જોડાયા. તેથી મિત્રો, ચંદ્રશેખર આઝાદને જેલમાં જવું પડ્યું હતું. ચંદ્રશેખર આઝાદને જેલમાં એમનું નામ પૂછવામાં આવ્યું ને ત્યારે તેમણે તેમનું નામ આઝાદ, પિતાનું નામ સ્વતંત્રતા અને પોતે રહેવાસી જેલનો ચંદ્રશેખર આઝાદ એવું જણાવે છે. તેથી જ મિત્રો, તેઓ ચંદ્રશેખર આઝાદ તરીકે પ્રખ્યાત થયા. 1921માં અસહયોગ આંદોલન પરત ખેંચવામાં આવ્યું. 1922માં ગાંધી બાપુની વિચારધારાથી અલગ થયા. મિત્રો, 1924માં ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવવા ચંદ્રશેખર આઝાદ ક્રાંતિકારી દળમાં જોડાયા. 1925માં ઘણા ક્રાંતિકારીઓ દ્વારા કાકોરી ટ્રેન લૂંટવામાં આવી. આવી યોજના આઝાદ પોતે જ બનાવતા હતા. મિત્રો, સાયબર કમિશનરનો વિરોધ કરનાર લાલા લજપતરાય અંગ્રેજોના લાઠીચાર્જથી મૃત્યુ પામ્યા ત્યારે પણ નિશાનેબાજીમાં માહિર ચંદ્રશેખર આઝાદે જ તેમના મોતનો બદલો વાળ્યો. ભગતસિંહ સાથે મળી અને અસેમ્બલીમાં બોમ્બ ફેંકવાની યોજના પણ ચંદ્રશેખર આઝાદની જ હતી. તેઓ હંમેશા પોલીસની નજરથી પલાયન થઈ જતા હતા, પરંતુ મિત્રો, તેઓ હંમેશા અંગ્રેજો સાથે લુકાછુપી ખેલી હંમેશા તેઓની આંખમાં ધૂળ ઝોંકી ભાગી છૂટતા. મિત્રો, ચંદ્રશેખરની જીવનગાથા એ સંઘર્ષ ગાથામાં તબદીલ થઈ જાય છે, પરંતુ તેઓએ કદી માયુસ થઈ હાર નહોતી માની. મિત્રો, આખરે એ દિવસ આવી ગયો કે આઝાદના એક સાથીએ આઝાદની ખબર અંગ્રેજ પોલીસને આપી. તેથી અંગ્રેજ પોલીસ આઝાદને શોધતી આવી પહોંચી. પુષ્કળ ગોળીબાર થવા લાગ્યો. કરીબ 20 મિનિટ સુધી ચંદ્રશેખર આઝાદ એકલા હાથે અંગ્રેજ ફૌજનો સામનો કર્યો. તેઓ કહેતા હતા કે તેઓ જીવતા જીવ કદી પકડાશે નહીં. એવા દ્રઢ મનોબળથી પોતાની પિસ્ટલમાં રહેલી અંતિમ ગોળીથી 27 ફેબ્રુઆરી 1931માં પોતાનું મૃત્યુ સ્વીકાર્યું. મિત્રો, અલ્હાબાદના પાર્કમાં ભારત દેશને આઝાદી અપાવવા ચંદ્રશેખર આઝાદ જેવા રત્નો શહીદવીર થયા, પરંતુ ભારતવાસીઓના હૃદયમાં અમૃતત્વ ચંદ્રશેખર આઝાદને છોડી ગયા. મિત્રો, અંતે મારા પ્રિય ક્રાંતિવીર ચંદ્રશેખર આઝાદને સત સત પ્રણામ કરતા તેમના આખરી વચનો મને યાદ આવે છે. દુશ્મનોં की गोलियों का सामना करेंगे, दुश्मनों की गोलियों का सामना करेंगे, आज़ाद है और आज़ाद ही रहेंगे, आज़ाद है और आज़ाद ही रहेंगे. જય હિન્દ, જય ભારત.